નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે આપણે વિડીયો લઈને આવી ગયા. કાલે બેસતું વર્ષ ગયું છે, આજે ભાઈ બીજ, તો બેસતા વર્ષના એટલે કે નવા વર્ષના બધાને રામ રામ. તો મિત્રો, આજે આપણે નવો અને ફેન્ટાસ્ટિક વિડીયો લઈને આવી ગયા છીએ તમારા માટે સ્પેશિયલ જીરું માટેનો. તો મિત્રો, આપણે વિડીયોની અંદર કંઈ લાંબો વિડીયો કર્યા વિના તમને શોર્ટકટમાં બતાવી દઉં કે ભાઈ જીરાને આજથી બે ત્રણ દિવસ પહેલાં વિડીયો મૂક્યો તો એમાં જીરાને જમીનની પસંદગી કેવી કરવી આના વિશે મેં તમને કીધું હતું. દાખલા તરીકે કે ખારચ જમીન હોય તો એની અંદર જીરું ના થઈ શકે. ના થઈ શકે એનું કારણ છે કે ઉગાવાથી કરી અને એનું લગભગ સ્વાસ્થ્ય જ બરાબર રહેતું નથી, કેમ કે એ ભેજ હોય એની અંદર અને તણકાઈ જાય તો ફૂલ તૈડું પડી અને એકદમ કડક થઈ જતી હોય છે. બાકી હર કોઈ પ્રકારની જમીનમાં જીરું થઈ શકે. ત્યાર પછી કે જમીનની પેલી તૈયારી કઈ રીતે કરવી કે ભાઈ અમારા વિસ્તારની અંદર કે સૌરાષ્ટ્રનું અમારું જે જામખંભાળિયા તાલુકો છે, ભાણવડ તાલુકો છે, આની અંદર અમારે જીરુંનું વાવેતર કરે તો મગફળી વાવેલી હોય તો મગફળી કાઢીને ત્યાર પછી જમીનની અંદર ચાંસથી વાવેલી હોય કે નવ દાંતે હિમર વાવેલી હોય ત્યારે રા પાકેલી હોય તો એ દાંતી મારી રોટાવેટર રાખી અને બે ત્રણ માઢ મારી, માઢ એટલે કે હમાર, અને પછી લેવલિંગ કરીને ત્યાર પછી વાવેતર જીરાનું કરે. કેમ કે દાંતી મારેલી હોય તો જમીનની અંદર આપણે માટીનો જે પાહ હોય એ પાહ વધારે થઈ ગયો હોય, પાહને લીધે જમીનની અંદર ભેજ જળવાઈ રહે. જ્યારે જીરું પિસ્તાલીસથી પચાસથી પંચાવન દિવસની અંદર આપણે પાણી એને બંધ કરી દેતા હોય છે, ત્યારે જે જમીનની અંદર ભેજ સંગ્રહ શક્તિ હોય તો જ લઈ શકે. જો પડું કઠોર થઈ ગયું હોય તો પડાની અંદર આપણે જમીનની અંદર ભેજ રહીએ નહીં. અમે પડું કહીએ અમારી ભાષામાં, હાલો ને પણ જમીન કહી દઉં તો જમીનની અંદર ભેજ રહેવો પણ જરૂરી છે. પિસ્તાલીસ દિવસ પછી એમાં દાણા લાગતા હોય છે, દાણાને ભેજની જરૂર સંપૂર્ણપણે પડે. તો આ રીતે કંઈક પોચી અને ભરભરી જમીન તૈયાર કરી અને ત્યાર પછી જમીનને સુધારી અને જીરાનું વાવેતર કરાય. જીરાની જાતમાં આપણે કહી કે ભાઈ કયું જીરું વાવવું તો વધારે પડતું રોગ પ્રતિકારક અને સુકારા પ્રતિકારક જાત આવતી હોય ને તો ગુજરાત ચાર, એમાં ફાઉન્ડેશન અને સર્ટિફાઈડ બે આવે છે. એ તો તમારે એગ્રોવાળાને કયો એટલે એ તમને આપે. પણ બીજા બધા જીરો ઘણી બધી સેંકડો કંપનીના છે. ગયા વર્ષે મેં એક જીરું તમને બતાવ્યું હતું કે આવડો આવડો એક ફૂટથી વધારે વલ હતો, એ હતું યુરો ચુમ્માલીસ. પણ આપણે જે વાત કરવાની છે આ કૃષિ યુનિવર્સિટીની અંદર કમ્પ્લીટ થઈ અને આવતું હોય જીરું ગુજરાત ચાર, જેમાં ફાઉન્ડેશન અને સર્ટિફાઈડ આ બે આવે છે. ફાઉન્ડેશન વાવો તો એથી કરતાં સર્ટિફાઈડ વાવો તો વધારે સારું. પણ જમીનની અંદર આપણે હુકારો જેની જમીનની અંદર આવતો હોય એને ખાસ પહેલાં પગલાં લેવા, કોઈ પણ સુકારા પ્રતિકારક જાત વાવવી અથવા તો સુકારા પ્રતિકારક દવા પણ આવતી હોય તો ભેળવવી. અને ઘણા ઘણા બધા ઓર્ગેનિક કરે છે એના પાસે હુકારાની દવા મળતી હોય. અને અમે તો એને એક ભલામણ કરી છે કે ખરેખર બાવીસ ટનનો પટ મારો હુકારામાં, કે જે ઉગસુગ થઈ જતું હોય એ હુકારા માટે, મોટું થઈને હુકારો થતો હોય એનો તો પીવડાવવાનું જ આવશે. ત્યારે આપણે જીરું વાવશું અને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આપતા રહેવું. તો જીરાને કંઈક આ રીતે વાવવું જોઈએ. અને જીરાનું વાવવાનો એક તો યોગ્ય સમયનું હું તમને વાત કરું કે જીરું વાવવા માટેનો યોગ્ય સમય કયો. લગભગ મારા વીડિયો જોતા ખેડૂત બધા પ્રગતિશીલ અને આર્થિક મજબૂત એ છે, કેમ કે અને બધા એકો એક આગળ ટેકનિકલ જ્ઞાન હોય છે જ ખેતીનું, છતાં પણ ઘણા એવી ભૂલ કરી જતા હોય છે કે આપણી જમીન ખાલી થઈ ગઈ છે એટલે હાલો આપણે જીરાનું વાવેતર કરી જ દેવું છે અને કરી જ દેવું છે, ઓલો વાવે છે તો આપણે વાવી દેવું છે. પણ મિત્રો ખરેખર જે જીરાનો યોગ્ય સમય હોય તો ઓક્ટોબર પચીસ ઓક્ટોબરથી કરી અને પંદર નવેમ્બર સુધી, કેમ કે આજે વીસ દિવસનો ગાળો છે ને ત્યારે દિવસનું થોડુંક તાપમાન હોય પણ રાતે ઠંડી જેવો માહોલ થઈ જાય ને જીરું છે એ તાપમાનનું હાવ રાખ હોય, કેમ કે નાજુક કુમળો નાનકડો એવો છોડ હોય અને એને વધારે પડતું તાપમાન આવવાથી એ બળી જતો હોય છે. પછી આપણે શું કરીએ કે એને પાણી દીધા દીધ થાય, પાણી દીધા દીધ થાય કે આજ ઉગશે કાલ ઉગશે. આમ ખરેખર જીરુંને બધા પાણી જોઈને એટલે આપણે એને ઉગાડવામાં દઈ દેતા હોય છે. એટલે ખરેખર તો વાવો તો દસથી પંદર નવેમ્બરની અંદર વાવો તો જીરાનો ઉગાવો ફર્સ્ટ ક્લાસ આવી જાય. ત્યારે તાપમાન હોય છતાંય જીરાને ઉગવાનો સમય આ જોરદાર છે. હવે બિયારણનો આપણે દર કહીએ કે ભાઈ કેટલો રાખવું, કે ભાઈ બિયારણ તો હવ હવની જમીન પ્રમાણે હોય. અમારે એકદમ કાળી જમીનને ચીકણી માટી છે એટલે અમારે બે કિલો વીઘે નાખવું પડે. બાકી વીઘે એક કિલોથી કરી અને અઢી કિલો સુધી ઘણી જગ્યાએ વવાય છે, પણ દોઢથી બે કિલોનો વીઘે, એટલે અમારો વીઘો સોળ ગુઠાનો છે, એટલે સોળ ગુઠાના વીઘામાં દોઢથી બે કિલો, વધારેમાં વધારે બે કિલો, દોઢ કિલો તો કાફી થઈ પડે. ત્યાર પછી આપણે એની માવજત વિશેની વાત કરી કે ભાઈ આગળ એની અંદર ખાતર કઈ વાવવું. ભાઈ દેશી ખાતર જોરદાર નાખેલું હોય ને તો કોઈ વાવવાની જરૂર જ નથી, અને તોય તમારે નાખવું હોય તો સલ્ફરયુક્ત ખાતર નાખજો, કેમ કે જીરું પણ એક મસાલા વર્ગનો પાક છે અને તેલીબિયા પાક પણ કહેવાય છે. તમે જીરાને જોજો, ખાંડજો, રીઢું થઈ જાય, જીરાના બીજમાંથી પણ તેલ નીકળતું હોય, એટલે સલ્ફરની ખાસ જરૂર છે, સલ્ફર રાખજો. ત્યાર પછી તમારે ખાતર જે ડીએપી છે, બાર બત્રીસ છ છે, જીરો જીરો ઘણા બધા આવે છે, આ ખાતરમાંથી તમને યોગ્ય પડે રાખજો. પણ હું તો એક વસ્તુ માનું છું કે છાણિયું ખાતર, દેશી ખાતર હોય તો રાસાયણિક ખાતર નાખવાની કોઈ જરૂર નથી. અને જીરાની અંદર આપણે કહીએ કે ભાઈ ખડ થતું હોય તો ખડ માટેનું જે પેન્ડામિથાલિન આવે છે, પેન્ડીમિથાલિન, જે અમે તો સાત વીઘાની અંદર એક જ લીટર પીવડાવી છે, પણ આગળ ઘણા ઘણા ખેડૂતને હોય કદાચ ગોળ પાંદવાળું ખડ, તો એની અંદર ઓક્સી ગોલ્ડ આવે, એક લીટરની અંદર સો ગ્રામ નાખી આ પણ પીવરાવી શકો. અને જે સ્ટોમ્પ એક્સ્ટ્રા આવે છે એનો તમે સ્પ્રે પણ કરી શકો છો. અમે તો વધારે પડતી પાણીની અંદર ભેગી જ પીવડાવી છે બને ત્યાં સુધી. અમારે સાત વીઘા વાળી છે એમાં અમે એક જ લીટર પીવડાવી, એક લીટરમાંથી ખરેખર વધે છે. વિશ્વાસ આવતો હોય તમને તો ભલે, કેમ કે વધારે પડતું કેમિકલ જમીનને નુકસાનકારક છે, એટલે બને ત્યાં સુધી ઓછું વપરાય. અને જો નેદવાની મહેનત થઈ જતી હોય તો પછી આપણે નિંદામણ નાશક દવા પીવડાવવાની આવતી જ નથી. અને આગળ તમારે એમ થાય કે કીધું નિંદામણ થઈ જાય છે, આપણે પીવડાવી નથી, તો ઉપરથી મારવાની પણ આવે છે. એ સમય આવે કામ કરી, કેમ કે સમય વર્તે સાવધાન. જ્યારે એનો એ સમય આવશે ત્યારે પણ એનો વીડિયો હવે આપણે એક નક્કી જ કર્યું કે અગાઉ જ મૂકતો જવો છે. અને આ વિડીયોના માધ્યમથી તમને જે કંઈ જાણકારી વધારે હોય તો તમે મને કોમેન્ટ દ્વારા જણાવજો, હું આગળ એ વિશે વીડિયો બનાવીશ. અને ઘણા ભાઈઓની કોમેન્ટ હતી કે ભાઈ તમે કાબુલી ચણા વિશે બનાવો અને ત્રણ નંબર ચણા વિશે બનાવો. પણ યાર એક વસ્તુ એવી છે કે ચણાની ખેતી જ આપણે કોઈ દી કરી નથી, એટલે એનો અનુભવ નથી. પણ આજુબાજુ કે જ્યાં હગાવાલામાં ક્યાંય પણ ચણાની ખેતી કરતા હશે એના વિશે હું થોડુંક જાણી અને તમને નાનકડો એવો વીડિયો આપીશ. કેમ કે આપણે ચણાનું વાવેતર કોઈ દી કર્યું કર્યું હતું વહેલા વખતમાં એકવાર, પણ ત્યારે અમારે આ જે વાડી જે રહી થઈ એ વાડીની અંદર પાણીનો પ્રોબ્લેમ છે, મોરું પાણી છે એટલે ચણા લાલ થઈ જાય છે. તો એ વિશે આપણે આગળ ચર્ચા કરશું. આ વિડીયોમાં બસ આટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.